સુરતની હીરાપેઢી સાથે દિલ્હીમાં તેના જ કર્મચારી 1 કરોડ 60 લાખ રૂપિયાની ઉચાપત કરી હોવાની ફરિયાદ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાવા પામી છે. મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કૈલાસનગરના સંકેશ્વર કોમ્પ્લેક્સમાં રહેતા અશોક પૂનમચંદ મહેતાની મહિધરપુરા સંસ્કાર ડાયમંડ નામથી પેઢી ચાલે છે. દિલ્હીના કારોલબાગમાં સેફ વર્લ્ડમાં તેમનું ખાતું પણ છે, જે હીરા રાખવામાં આવે છે. ત્યાં છેલ્લા 4 વર્ષથી કંપની દિલ્હી ઓફિસમાં મૂળ બનાસકાંઠા અને હાલ દિલ્હીમાં રહેતા ભરત ખોડા રાજપૂત સેલ્સમેન તરીકે કામ કરતો હતો. તારીખ 8મી ઓગસ્ટ 2021ના રોજ દિલ્હીમાં લોકડાઉન હતું, ત્યાં ભરત વતન ગયો હતો અને અશોક મહેતા દિલ્હીની વિઝિટ માટે જતા ખબર પડી કે વોલ્ટમાં 86 હીરામાંથી 23 વેચાઈ ગયા છે. તેના 1 કરોડ 60 લાખ રૂપિયા વેપારીઓને આપી દીધા હતા. ભરતે તે પેમેન્ટ કંપનીને નહીં આપી ચાઉ કર્યા હતા. અશોક મહેતાએ વોલ્ટ ખોલતા તેમાં 63 હીરા અને ભરતનો ફોન પણ મળી આવ્યો હતો. દિલ્હીમાં તેના રહેઠાણે પહોંચ્યા ત્યારે માત્ર ભરતના કપડાં મળ્યા હતા. તેના વતનમાં તપાસ કરી તો તે મળ્યો ન હતો. અશોક મહેતાએ આરોપી ભરત રાજપૂત વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં કરોડો રૂપિયાની ઠગાઈની ફરિયાદ નોંધાવતા આ મામલે વધુ તપાસ મહિધરપુરા પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.